કામની અંદર જે કરવા જતા અમે ગોડાઉનમાં, વનતારામાં, આ બધું હાર્ડ એન્ડ ફાસ્ટ વર્ક હતું. મજૂરોને
તમે આ વનતારાની અંદર જ્યાં તમે કામ કરવા ગયા, શું કામ કરાવ્યું તમારી પાસે?
અમારે ઝાડવા વવરાવે છે અને ઝાડવા ખાડા ખોદી અને મોટા મોટા જે સિત્તેર એંસી કિલોનો અંદાજે માટીનો જે વજન હોય છે એ ઉપડાવી અને લાંબેથી ઉપડાવી અને ખાડો ગરાવી અને ઝાડું ઊભું કરે છે, બરોબર.
ઝાડવા માટી ખાડા ખોદાવે, ચાર આવે
અને ખટારામાંથી ઝાડવા એવા કાંટાવાળા હોય છે એ ઉતરાવરાવે. એ ગાગવા ગેટ રહ્યો વનતારાનો, બરોબર, ત્યાં કે શૂટ કેમેરાની સામે એ લોકોને મારેલા છે. જ્યાં સુધી ગેટ પાસ રદ ન થાય ત્યાં સુધી અમે બીજી કંપનીમાં અમે ક્યાંય કામ કરી ન શકીએ.
તે લગી બીજે ચડે નહીં, લાગી ના
એટલે અમે વીસ દિવસ થયા તો અમે અત્યારે બેઠા છીએ. હવે એના માટે શું અમારે કરવું એ અમને ખબર નથી પડતી.
નમસ્કાર મિત્રો, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે કે જ્યારે પીએમ સાહેબ આપણા વનતારાની મુલાકાતે જ્યારે આવેલા હતા, જ્યારે વનતારાની અંદર જે પીએમ સાહેબ આવવાના હતા અને પહેલાં જે અંદર જે કામ ચાલી રહ્યું હતું, જે લેબરોનું કામ હતું, ત્યારે આ મજૂર વર્ગો જે છે એમના માટે એક મિતા રિયલ્ટી નામની જે કંપની છે એમણે જાહેરાત આપી હતી કે એમને મજૂરોની જરૂર છે, જે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એ રીતે એમાં જાહેરાતો આપે છે કે અમે તમને એકવીસ હજાર આપશી, અમે તમને પચીસ હજાર આપશી, અઢાર હજાર, એવી રીતે અલગ અલગ ફેકલ્ટીના પગારને બધું રાખવામાં આવેલું હોય છે કે આટલો પગાર હોય છે, ત્યાં જમવાની સુવિધા અમે બધી આપશી. એ રીતે આ લોકો લોકો પાસે કામ કરાવી લે છે અને બાદમાં એ લોકોને પૂરતું પેમેન્ટ નથી મળતું. આ લોકો ત્યાં બધી જગ્યાએ રજૂઆતો કરે છે, રિલાયન્સના જે સિક્યોરિટી ગાર્ડ્સ હોય છે તેમને પણ જાણ કરે છે. તો આટલું બધું કરવા છતાં એમને જે શરૂઆતમાં જે નક્કી કરેલું જે પેમેન્ટ હોય છે એ પેમેન્ટ એમને આપવાનું હોતું નથી અને લોકો ઘણા દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, છતાં પણ એ વાતનો એમને જવાબ નથી મળ્યો. તો આપણી સાથે જે સંજયભાઈ તથા કરણભાઈ અહીંયા આવેલા છે, વાત કરીએ એમની સાથે. જી કરણભાઈ, શું હતી આખી ઘટના, ક્યારે તમે લઈ ગયા?
અમે જે અમે ત્રણ તારીખેથી ગેટ પાસ બનાવવામાં આવ્યો અને ગેટ પાસ બન્યા પછી એ લોકોએ અમને ઇન્ફોર્મેશન આપી કે અમે તમને અઢાર હજાર રૂપિયા પગાર અને ત્રણ હજાર રૂપિયા ટીએફ, બરોબર, એમ કરીને એકવીસ હજાર રૂપિયા થાય છે.
ત્રણ તારીખે
એ લોકોએ એટલે એકવીસ હજાર થાય એટલે સાત સાતસો રૂપિયા દિવસનું વેતન થાય. અને જે હાજરી આપવાની હતી છસો લેખે હિસાબથી એ લોકો એમ કહે કે ચારસો રૂપિયા અને એકત્રીસ રૂપિયા આપશું એમ, બરોબર.
આપશી એ લઈ લેવાના.
અને એ લોકોએ આઠ તારીખથી અમે ખાતામાં નાખું છું ખાતામાં નાખું છું એમ આગળ ને આગળ વધતા જ ગયા. આઠ તારીખેથી
એમને તમને આ શરૂઆતમાં જાણ ક્યાંથી થઈ કે આ રિલાયન્સ કંપની અંદર જે બી કામ કરવા માટે, આ તમને ક્યાંથી માહિતી મળી કે અહીંયા
ત્રીસ તારીખે મેસેજ આવ્યો, ત્રીસ તારીખે,
ત્રીસ ત્રીસ તારીખે મળી હતી, બરોબર.
જગ્યા છે?
ત્રીસ તારીખે.
અચ્છા,
અને અમે પહેલી તારીખે ગયા પછી ત્રણ તારીખે ગેટ પાસ બનાવવામાં આવ્યો અને ગેટ પાસથી એને કીધું હતું કે ગેટ પાસ બને ત્યારથી તમારી હાજરી ચાલુ.
એટલે અમે પહેલી તારીખે ગયા તો પછી ત્રણ તારીખે બોલાવ્યા. એ ચાલુ. ત્રણ તારીખથી અમારો ગેટ પાસ બની ગયો છે.
અને ત્યારથી ત્રણ તારીખેથી બની ગયો છે, ત્રણ ને ચાર બે તારીખના પૈસા એ લોકોએ આપ્યા નથી.
ત્રણ ફેબ્રુઆરી બીજા મહિનાના.
હા, બરોબર. એને એ એ આપ્યા નહીં પૈસા. અને ખાલી જે હાજરી કામની અંદર જે કરવા જતા અમે ગોડાઉનમાં, વનતારામાં, આ બધું હાર્ડ એન્ડ ફાસ્ટ વર્ક હતું.
તમે કઈ કંપનીની અંદર કામ કરતા હતા?
કામ જો મિતા રિયલ્ટીની નીચે છે ને આવેલું કંપની ખોડિયાર છે અને એના ઇન્ચાર્જ છે આપણે જયરાજભાઈ અને એની ઉપર છે હાર્દિકભાઈ, બરોબર.
હાર્દિકભાઈ.
અને હાર્દિકભાઈ જે પગાર નાખે જયરાજભાઈ પાસે અને જયરાજભાઈ આ લોકોને બાટે છે, બરોબર. અને આવી રીતના બધું કૌભાંડ ઊભું કરે છે અને મજૂરોને બહુ
તમે આ VANTARAની અંદર જ્યાં તમે કામ કરવા ગયા, શું કામ કરાવ્યું તમારી પાસે?
અમારે ઝાડવા વવરાવે છે અને ઝાડવા ખાડા ખોદી અને મોટા મોટા જે સિત્તેર એંસી કિલોનો અંદાજે માટીનો જે વજન હોય છે એ ઉપડાવી અને લાંબેથી ઉપડાવી અને ખાડો ગરાવી અને ઝાડું ઊભું કરે છે, બરોબર.
ઝાડવા ગાડી ઉપડાવી, ખાડા ખોદાવે, ચાર આવે એ ઉપડાવે.
અને ખટારામાંથી ઝાડવા એવા કાંટાવાળા હોય છે એ ઉતરાવરાવે છે.
ને પાછા
અને જે એનું ગોડાઉન હોય છે એનું જે માલ સામાન હોય છે એ હેરાફેરી કરાવરાવતા, બરોબર.
એ એસી એસી કિલોના વજન ઉપડાવ્યા.
એ બહુ મોટા બધા વજનવાળા છે અને જે પ્રાઇવેટ મજૂર કહીએ ને તો બબે હજાર રૂપિયા તો એની મજૂરી થાય ઉતરાવવાની, બરોબર, એક માણસ દીઠ. એની જગ્યાએ અમે છસો રૂપિયામાં કામ કરતા હોવા છતાંય એ લોકોએ અમને ચારસો રૂપિયા અને એકત્રીસ રૂપિયાની ગણતરી છે ને મજૂરી ચૂકવવાની એને છેલ્લે કીધી.
પૂરું પેમેન્ટ આપ્યું નથી.
એ કે અમને ઉપરથી કે મિતા રિયલ્ટીવાળા જે કે એની ઉપરના જે હોય પૈસા આપતા હોય એને પેમેન્ટ દેતા હોય એ લોકો કે અમને ઉપરથી આટલા જ પૈસા આવ્યા છે.
અચ્છા, પહેલાં તમે નક્કી કર્યું હતું ને, પહેલાં તમે એમની સાથે વાત તો કરી હતી ને તમે?
વાત છસો ની થઈ. હા, વાત છસો ની થઈ.
વાત એને કરી હતી અને છસો રૂપિયા કે તમારો પગાર થશે દિવસને એક દિવસનો, બરોબર. એટલે અઢાર હજાર રૂપિયા વેતન મહિનાનું અને એક ત્રણ હજાર ટીએફ, એ રીતની એને વાત કરી હતી, બરોબર.
ત્રણ હજાર ટીએફ.
અને જમવાની વ્યવસ્થાની બધુંય કીધું હતું એ કે આપણે કંપની તરફથી આપવામાં આવશે, પણ જમવાની વ્યવસ્થા કાંઈ હતી નહીં, ટિફિન લઈને જતા હતા, બરોબર. અને આ લોકોને ઉપર છે ને જાહેરાત જ ખાલી આપે છે અને જે કામ કરાવવાનું એ હાર્ડ એન્ડ ફાસ્ટ જ કરે છે, બરોબર.
એમ નહીં, જાહેરાતમાં આપે છે એ કામ નથી કરાવતા.
અને જાહેરાતમાં જે આપે છે ને એ પણ કામ નથી કરતા. અમને જે સોલારનું કીધું હતું, બરોબર, સોલારની અંદર જે કામકાજ સેન્ટિંગ વિશે
સેન્ટિંગનું,
અચ્છા, સોલારની અંદર સેન્ટરિંગનું કામ કરવા માટે
કરવાનું,
હા, એના વારા
તમને કીધું હતું.
હા, એના વારા બાંધવાનું ને એવું એ કે તમારે હેલ્પિંગ કરવાનું છે.
બાંધવાનું કામ કીધું હતું ને મહેનતના કામ કરાવે,
એ કે જે કારીગર મેન હોય ને એનું એ કે એ વજન કાંઈ ઉપાડવાનો થતો નથી, એની જગ્યાએ અમને હાર્ડ એન્ડ ફાસ્ટ મહેનત કરાવી છે, બરોબર.
વજન નથી ઉપાડવાનો. એસી એસી કિલોના વજન ઉપડાવે છે,
અને છતાંય આ લોકો પેમેન્ટ દેવા ટાણે છે ને માથાકૂટ કરે છે. અને જે સિત્તાવીસ તારીખ ગાગવા ગેટ, બરોબર, ત્યાં સુપરવાઇઝરને હસ્તક અમે ત્યાં કામ કરવા ગયા હતા, બરોબર, ગાગવા ગેટે વનતારામાં, તે એ લોકોએ જે પૈસાની એને જે મિતાવાળાએ કીધું તો અમે તમને કેશ પેમેન્ટ ઓટી આપી દેવું.
ફોન ઉપાડતા નથી.
અચ્છા, આ જે સુપરવાઇઝર હતા એ ક્યાં કઈ કંપનીના હતા?
એ મિતા કંપનીના હતા, બરોબર. એને કીધું હતું કે અમે તમને કે પૈસા કે કેશ પેમેન્ટ આપી દેવું, બરોબર, તો તમે ઓટી કરો બસો લેખે એ કે, બરોબર. તો એ જે સુપરવાઇઝર અમારો હતો, અમારી તરફેણમાં જે ચુકાદો આપતો હતો, વ્યવસ્થિત માણસ હતો. હવે એ વ્યક્તિએ એને જયરાજભાઈને ફોન કરીને વાત કરી કે આ લોકોને પૈસા તમે અપાવી દો, બરોબર. તો મિતાવાળાએ તો એને અમારી સામે ઓન the spot પૈસા આપી દીધા હતા, બરોબર. છતાંય આ કે મારા ખાતામાં નાખો.
અચ્છા, આ મિતા કંપની જે છે એમનો વર્ક ઓર્ડર હતો ટૂંકમાં, એ કામ કરાવતા હતા.
હા હા,
એમને કેને પૈસા આપી દીધા હતા?
જયરાજભાઈ
જયરાજભાઈને. પછી એને ત્યાં કે એ શિફ્ટ કરી દીધા અને હવે એમ કહે કે અમને પૈસા આવ્યા નથી ઓટીના.
જયરાજભાઈનું કેવું થાય છે.
હા, બરોબર. તે કે હજી કે ઓટીની પૈસા કે આવ્યા નથી, બરોબર. અમે બે દિવસ તો ઓટી કરી, એનો પૈસાનો કાંઈ પતો છે નહીં, બરોબર. અને એ કહે કે આવશે તે પછી અમે બે ત્રણ દી કે ચાર પાંચ દી એ રીતના વસ્તુ જ કર્યા રાખે કે આવશે ત્યારે આપશું. હવે આવશે એની કંઈ કોઈક લિમિટ તો હોવી જોઈએ ને.
ને કર્યું એનું પૂરું પેમેન્ટ
તો જે સુપરવાઇઝરે વાત કરી હતી કે આ મજૂરોના પૈસા દઈ દો, ત્યારે તમારી રૂબરૂમાં ત્યાં વાત થઈ હતી? તમે તેમને ફોન કરાવ્યો હતો?
આ રૂબરૂમાં એની સામે રૂબરૂમાં થયા હતા, કેમેરો હોત લાઈન હશે, બરોબર.
અચ્છા, પછી શું બન્યું?
અને પછી એ લોકોએ આપ્યા નથી, છેલ્લે એને હાથ ઉઠા અને ત્યાં સુપરવાઇઝર
ના વિજયભાઈને
અચ્છા, સુપરવાઇઝરને માર મારવામાં આવ્યો.
રહ્યા. હા, સુપરવાઇઝરને માર મારવા એમાં હોય. સિત્તાવીસ તારીખ છે એ ગાગવા ગેટ રહ્યો વનતારાનો, બરોબર. ત્યાં કે શૂટ ઓલા કેમેરાની સામે એ લોકોને મારેલા છે, બરોબર. અને છતાં જે રિલાયન્સની જે કંપની રહી, અમે ત્યાં કે બે વખત અમે ગયા હતા, બરોબર, સિક્યુરિટી પાસે સફારીની, એ સફારી લોકોએ એને ત્યાં કે ફોન કરીને કીધું હાર્દિકભાઈને અને જયરાજભાઈને, બરોબર.
સિક્યુરિટી બરાબર ફોન કર્યો કે આને આપી
તો એ છતાંય કે અમે કે પેમેન્ટ કે એ જ ઇસ્તેમાલ હાલે છે. તે આઠ તારીખથી ચાલુ પેમેન્ટનું કરવાનું કર્યું, બરોબર. અને અઢાર ઓગણીસ તારીખે એને પૈસા નાખ્યા તો પણ અધૂરા નાખ્યા, પૂરા નથી નાખ્યા, બરોબર.
ને આજકાલ આજકાલ કર્યા કર્યા
અને એ એકુક એકુક કરીને આમ વીણી વીણીને નાખ્યા અને ગૂગલ પ્લે કર્યા, બરોબર.
બેંકમાં નથી ગયા.
અચ્છા, જી આ મિતા કંપની જે મેન હતી, જેની અંડરમાં તમારી ખોડિયાર કંપની એન્ટરપ્રાઇઝ હતી, એની નીચે તમે કામ કરતા હતા, તો જે મિતા કંપની જે ઉપરની મેન હતી એ લોકો એ કંપનીએ જે પૈસા આપ્યા એને પણ પૂરા નથી આપ્યા?
હા, બરોબર. હવે એ એમ કહે કે અમને ઉપરથી છે ને આવા પૈસા આવ્યા છે, બરોબર, એ અમે તમને ચૂકવીએ છીએ.
જયરાજભાઈનું એમ કહેવાનું
અચ્છા, આ ખોડિયાર જે એન્ટરપ્રાઇઝ છે એમાં જે જયરાજભાઈ છે એમ કહે છે કે અમને ઉપરથી પૈસા નથી આવ્યા, કે આ ઓછા આવ્યા છે, અમે એટલું જ પેમેન્ટ કરશું.
હા, એ જયરાજભાઈ એમ કહે છે. હા હા હા, એટલું જ. અને
તો તમે પૂછ્યું હતું કે ભાઈ અમે જ્યારે તમારી સાથે કામ ઉપર લઈ ગયા, તમે જે અમને વાત કરી હતી કે અઢાર હજાર મહિનાના થાય તો એ લેખે એક દિવસના છસો રૂપિયા હાજરી થાય, તો એ લેખે ચૂકવવામાં આવ્યું નથી આવ્યું?
ના, એ લેખે ચૂકવવામાં આવ્યું નથી.
નથી આવી.
તો અમને તો એ ખબર ન હોય ઉપરથી કેટલું આપે છે, શું આપે છે, એ તો એ લોકોનો પ્રોબ્લેમ હોય ને. અમને તો શું કીધું હતું કે છસો રૂપિયા તમારી હાજરી થાય દિવસ પર લે, બરોબર. તો એને હવે ચારસો ને એકત્રીસ રૂપિયા આપ્યા છે, બરોબર. અને એ આમ જે લિમિટની અંદર આપવાના હોય, આઠ તારીખની અંદર છે ને પૈસા પેમેન્ટ પહોંચવાનું હોય, એની જગ્યાએ અમને અઢારથી ઓગણીસ તારીખે પેમેન્ટ આપ્યું હોય અને એ ફોન કરી કરીને થાકી રહ્યા, બરોબર. અને ઓગણીસ દિવસ થયા તો મેં,
એ આ માર્ચ મહિનાની ઓગણીસ તારીખે તમને આવ્યું છે.
હા,
હા, માર્ચ મહિનાની ઓગણીસ તારીખે આવ્યું, બરોબર. અમે ફોન કરી કરીને થાકી રહ્યા છતાં એ લોકો અમુક ફોન સ્વિચ ઓફ કરી દે, બંધ કરી દે, બરોબર, ફોન પણ ન ઉપાડે. અને જ્યારે મીડિયાનો પ્રશ્ન ઊભો કરવામાં આવ્યો ને ત્યારે એ કે અમને ધમકી ના આપો, એ કે એનું શૂટિંગ મારે મોબાઈલની અંદર હોત રેકોર્ડિંગ છે, બરોબર.
તમે રેકોર્ડ કરેલો જ કોલ.
હા, રોકે રેકોર્ડ કોલ કરેલો છે. આ લોકોનો બહુ ત્રાસથી મજૂરો લોકો બહુ પરેશાન થાય છે સર, બરોબર. એટલે આ લોકોને જ્યાં સુધી ઈલાજ કોઈ કંપનીવાળા નહીં કરે કે મીડિયાવાળા સપોર્ટિંગ કરે કે જેથી આ લોકોને વેતન પૂરું મળે, એવી અમારી જિજ્ઞાસા છે, બરોબર.
મજૂરને મળે
આ Relince કંપનીના જે સિક્યોરિટી ગાર્ડ છે ત્યાં તમે એને જઈને વાત કરી, જે સફારીવાળા કયો છો તે, તો એમને જઈને વાત કરી તો એના પછી વાતનો કોઈ નિકાલ આવ્યો કે ના આવ્યો કાંઈ?
નથી આવ્યો, નથી આવ્યો.
સફારીવાળા પાસે જે વાત કરી હતી ને એ લોકો એમ કહે છે કે એને હાર્દિકભાઈને ફોન કર્યો, એની અમારી સામે જ કર્યો હતો, બરોબર. તો હાર્દિકભાઈ શું કહે છે એ કે હું એ જ કામ ચાલુ છે મારું, બરોબર, હું આઠ તારીખે ત્યાં આવવાનો છું અને એને એ લોકોને હું પેમેન્ટ આપી દઈશ. આઠ વાર આઠ વાળા એને પછી અમે દસ તારીખની ઓફર આપી, તો દસ તારીખે પણ એ ઇસ્યુ કાંઈ થયો નહીં, બરોબર. પછી બાર તારીખે આવ્યું, બાર તારીખે હું નાખું છું, હું બેંકે જ છું એમ હાર્દિકભાઈ ખુદ બોલેલા છે, બરોબર, એનું પણ રેકોર્ડિંગ છે. એ કે પછી અમે જ્યારે બાર તારીખે એને ફોન કર્યો ને ત્યારે એને શું કીધું, એ કે હું બેંકે જ છું, એ કે એક કલાકની અંદર આવી જશે. તો એક કલાક વાળા અમને ઓગણીસ તારીખે પેમેન્ટ પૂરું આપ્યું અને એ પણ અધૂરું,
હા, એ પછી એમ કહે છે કે મેં જયરાજભાઈમાં ગૂગલ પે કરી દીધા છે, હવે તમને જયરાજભાઈ ગૂગલ પે કરશે. મેં જયરાજભાઈને આપી દીધા.
અમને તો
બેંકની વાત દબાઈ ગઈ.
બરોબર. હવે એ એમ કહે કે મેં બેંકમાં
પેલા લાવો હું કહી દઉં.
અચ્છા, તમને પેમેન્ટ ના ના ભલે વાંધો નહીં.
ઓય પેલા એમ કીધું કે બે કે સાડા ત્રણ વાગે મેં ચેક જમા કર્યો, બરોબર. એ ક્યારે? હોળીના આગલા દિવસે બુધવારે, બરોબર. તો ચોવીસ કલાકમાં તો ચેક આવી જ જાય ગમે ત્યાંથી. પછી ગુરુ, શુક્ર, શનિ, રવિ, સોમ, સોમવાર આવ્યો તો પછી એમ વાત કરે છે કે મેં જયરાજભાઈના પૈસા આપી દીધા, એ તમને દેશે હવે ગૂગલ પે, બરોબર. ઓલી બેંકની વાત એ કપાઈ ગઈ. આટલા દી એ ખોટું જ બોલ્યા.
અચ્છા, તમે તમારી બેંકની માહિતી એમને આપેલી હતી, ડોક્યુમેન્ટ આપેલા હતા કે આ ખાતામાં જમા કરવા છે.
પેલા એ એમ કહે છે કે હું બેકે જાઉં, ચેક જમા કરવા આવ્યો છે. સવારે અગિયાર વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા લગીમાં ફોનમાં એ જ જવાબ આપ્યો. પછી કે સાડા ત્રણ વાગે મેં ચેક નાખ્યો છે બેંકમાં. પછી બે ત્રણ દી પછી એમ કહે છે પૈસા ના આવ્યા અમને, એટલે અમે ફોન કરી દો કે હવે મેં જયરાજભાઈને આપ્યા છે, એ તમને ગૂગલ પે કરી દેશે. એટલે જે બેંકના અમે ડોક્યુમેન્ટ આપ્યા, બેંકમાં તો પગાર ના થયો ને એ બેંકની વાત કરી એ ખોટી જ થઈ.
અચ્છા,
અને આ વાતની તો અમને પગાર નાખ્યો ત્યારે ખબર પડી કે ચારસો રૂપિયા જ લેખે આપશે.
હા,
બાકી ત્યાં લગી તો અમને એમ જ કીધું હતું કે છસો રૂપિયા લેખે પેમેન્ટ મળી જશે.
છસો રૂપિયા. હા, ને એ અમે બધા નીકળી ગયા છે એટલે અમને એમ કહે છે કે ચારસો એકત્રીસ જ આવ્યા છે, બાકી જે કામ કરે છે એના બધાના પૂરો જ પગાર મળ્યો છે અહીંયા બધાય માણસોને, બરોબર. આ જી જી નીકળી ગયા છે કે આના લોચા હિસાબે એને આવી રીતના કર્યું જાય.
બરોબર
એમ કહે છે કે ઉપરથી નથી આવ્યા, ઓલામના બધા એને પૂરા આપ્યા,
ચાલીસ બેતાલીસ માણસોમાંથી અઢાર માણસોને પૈસા નથી આપ્યા, બાવીસ માણસોને ન્યાયથી પૈસા આપ્યા.
બરોબર છે. બાકી જેટલા નીકળી ગયા છે એ લોકોને
હા,
એને એને જ આમ
પેમેન્ટ
જેટલા આ આ
કર્યું
નથી આપેલું એટલું.
લોકોને બીકથી, કારણ કે સિત્તાવીસ તારીખે આવી રીતે ગેટ ઉપર જો સુપર એના પોતાના ભેગો રહેતો એ સુપરવાઇઝરને આ માણસ મારી લે મારી શકતો હોય અને રિલાયન્સના ગેટની સામે સીસીટીવી કેમેરાની એને ડર નથી લાગતો, ન્યાય આ કરી લેતો હોય તો આપણે બધા જામનગરથી સાહેબ અમે આવી આવવા જવાવાળા માણસો રહ્યા તો આ કાલ સવારે અમારા માથે શું કરે?
હમ હમ
એટલે અમે અઠાવીસ તારીખથી કામે જવાનું
એ ડરથી અમે આ કામ કરવાનું બંધ કરી દીધું, બરોબર. અને હવે એને પા ગેટ પાસનું કહી છે ને તો એ કહે છે કે પાંચસો રૂપિયા આ નિયમ છે, આ પાંચસો રૂપિયા તમે આપશો ને તો જ કે ગેટ પાસ રદ કરવામાં આવશે.
નિયમ નથી, આપશો તો જ કરીશ.
એટલે જો અમે જ્યાં સુધી ગેટ પાસ રદ ન થાય ત્યાં સુધી અમે બીજી કંપનીમાં અમે ક્યાંય કામ કરી ન શકીએ.
તે લગી બીજે ચડે નહીં, લાગી ના.
એટલે અમે વીસ દિવસ થયા તો અમે અત્યારે બેઠા છીએ. હવે એના માટે શું અમારે કરવું એ અમને ખબર નથી પડતી.
અચ્છા, તમારો ગેટ પાસ જમા ના થાય ત્યાર સુધી અહીંયા બીજું બીજે ક્યાંય કામે ના લાગી શકો.
અમે બીજે ના જઈએ. હા,
કામે ન લગી શકે, બરોબર. તો હવે એ વીસ દિવસનું તો અમે ઘરે બેઠા હઈ, અમારે ઘર ઘરે બાયડી છોકરા તો હોય ને અમારે, એના માટે કંઈ રોજીરોટી તો કરવી ને. તો જ્યાં સુધી કામ ન આવડે, ગેટ પાસનું અંજામ ન આવે ત્યાં સુધી અમે કામ ન કરી શકીએ.
અચ્છા, જમા કરવા માટે એ લોકો એમ કહે છે કે તમે પાંચસો રૂપિયા આપશો તો જ તમારો પાસ જમા કરવામાં આવશે,
પાંચસો રૂપિયા દેવા જોઈશે ડિપોઝિટ, હા, નકર નહીં કરી.
અને કંપની એમ કહે કે આવો કોઈ ઇસ્યુ હોતો નથી પાંચસો રૂપિયા આપવાનો, બરોબર.
સફારી વાળા ખુદ સાહેબ એમ કહેતા હતા
સફારીવાળાએ અમને ખુદ કીધું હતું
આવો કોઈ નિયમ નથી.
નથી.
નિયમ નથી, છતાં એ લોકો પાંચસો રૂપિયા માગે છે, બરોબર.
હા.
તો આ આ મિતા રિયલ્ટી આની ઉપર ખરેખર તો એ જવાબદાર હોવી જોઈએ, નકર આ લોકો આવી રીતનું આટલું બધું મજદૂર ઉપર છે ને જુલુમ ના જ કરે ને, બરોબર. એટલે મિતા રિયલ્ટી આના ઉપર કાંઈ છે ને જવાબદારી સંભાળી શકતી નથી, બરોબર. એટલે એના ઉપર ખરેખર તો કાર્યવાહી થવી જોઈએ, બરોબર, એવી મારી નમ્ર વિનંતી છે.
કે મિતા રિયાલિટી જવાબદાર.
તો મિત્રો, આ વાત હતી જે મિતા રિયલ્ટી નામની જે કંપની છે એમની અંદર એક નીચે પેટા કોન્ટ્રાક્ટમાં એક ખોડિયાર એન્ટરપ્રાઇઝ છે. એ લોકો એક જાહેરાત આપે છે ઇન્સ્ટાગ્રામ માધ્યમથી અને કહે છે કે અમારે આ આટલું પેમેન્ટ આપવાનું છે અને આ લેબરો જોઈ છે. જ્યારે એમની પાસે કામ કરાવી લેવામાં આવે છે, પૂરું કામ લઈ લેવામાં આવે છે, છતાંય જ્યારે પેમેન્ટ કરવાની વાત આવે છે ત્યારે પૂરું પેમેન્ટ કરવામાં આવતું નથી અને લોકો આ રીતે પરેશાન થઈ રહ્યા છે. જે બાબત આ લોકો રિલાયન્સના જે સફારીવાળા હોય છે એ લોકોને પણ કહે છે કે ભાઈ, અમારું પેમેન્ટ આવેલું નથી, તમે થોડું વાત કરો તો અમારા પૈસા નીકળી જાય મજૂર માણસોના. છતાં પણ એ લોકોને હજી સુધી પૂરા પૈસા મળતા નથી. અને જે આ પેટા કોન્ટ્રાક્ટમાં કંપની છે, જે ખોડિયાર એન્ટરપ્રાઇઝ નામની અને જે મિતા રિયલ્ટી નામની જે કંપની છે, બંને કંપની આમાં જવાબદાર છે એવું લાગી રહ્યું છે. આપનું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય સનાતન, જય હિન્દ.